આજે તો ઘરે બેઠા બેઠા આવતો તો કંટાળો, એટલે મને વિચાર થયો કે જવું આજે ખેતર બાજુ.
Hold me close till I get up. Time is barely on our side.
તો મિત્રો, આજે તો આપણે આવી ગયા આપણા ખેતરમાં. જોઈ લો, આજુબાજુ બધી મકાઈ છે અમારે.
In us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
આ છે મિત્રો કૂવો, જે વરસાદના કારણે ફૂલ ભરાઈ ગયો છે અને આ બાજુ ડોગર રોપેલી છે. લાઇટ કનેક્શન, જાલ અને આ છે મોટર ચાલુ કરવાનું. અહીંયાથી મોટર ચાલુ થાય. જો તમને બતાવું. તો મિત્રો, આ હતું આપણું ખેતર. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.